ઇમરજન્સી કોને કહેવાય?
બોલે જ નહીં. ગમે એને બોલાવે નથી તો બોલાય આવો.
ઇમરજન્સી કોને કહેવાય એ મને બધાય સમજાવો ને પ્લીઝ. ફાઇલ એની પાસે આવી ગઈ છે, ફાઇલ એમની પાસે હે. હવે શું કરવાનું? ઇમરજન્સી માટે 10 કલાક રાહ જોવાની?
હું આવી એને 10 કલાક થઈ પેલા.
તો ઇમરજન્સી કોને કહેવાય?
કોને કહેવાય?
આયા પેલા સિક્યુરિટી બોલાવ, સિક્યુરિટી
તું તારે તો વાત જ નહીં કર. પ્રેમથી વાત કર.
ડાયરેક્ટ સીધું એમ કે 14 કરમાં એટલે શું?
જી કરતા હોય કરો, બાકી પ્રેમથી બોલ.
તમને લોકોને વાત કરતા નથી આવડતું.
શાંતિથી 14 બોલાતું નથી તારાથી.
આ એને મગજમાં લાગ્યું હે, મગજમાં ખબર પડે.
બોલાવે ભાઈ, બોલાવે. ફાટી પડી જોઈ. બોલાવ જા સિક્યુરિટી ને.
ડાયરેક્ટ મેડમ તમે એમ બોલો 14 કરમાં,
શાંતિથી બેન, શું બોલ્યા? 14 14 શબ્દ બોલાતો નથી એનાથી.
સીધું એમ બોલ્યા.
સરકાર નોકરી હું કામ આપે છે તમને? મરવા ન રાખી દે. પગાર અમારા ખીચામાંથી અને આ ઈ વસ્તુ કર, બોલાવ સાહેબ ને બોલાવ. આ 14 14 કરે એટલે શું એ પ્રશ્ન?
એમ નહીં, ઇમરજન્સી કોને કહેવાય તમે સમજાવો. ઇમરજન્સી કોને કહેવાય?
હા, ગમે એને બોલાવો લ્યો.
ઇમરજન્સી કોને કહેવાય? તમે કોક જવાબ દ્યો, જેને ખબર હોય ઈ જવાબ દ્યો.
એમ મોડું ન થાય, પગાર દે ઈ બધા સરકારના ખીચામાંથી જાય, મોડું ન થાય.
શું ઉભા ઉભા, શું બોલી તું? શું બોલી તું? મોડું થાહે એમ બોલતો એકવાર, બોલતો હજી. તું અહીંથી નહીં, તું હું બોલી?
શાંતિ રાખ.
મોડું થાહે એમ કે હે. ઈ એમ કે મોડું, ના ના, એમ કે મોડું થાહે,
ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો. તમને સમજાય ને વિચારવું પડે ને ભાઈ.
મોડું થાહે એમ કે હે. ઈ એમ કે મોડું થાય. લાવે ફાઇલ, લાવ ફાઇલ, લાવ એને કઈ
લખવાનું તારે.
ફાઇલ લાવે, ફાઇલ લાવ, ફાઇલ લાવ, ફાઇલ લાવ, ફાઇલ આપી દે.
અલે ભાઈ, જા તારી ફાઇલ.
અને તું એમ કહેશ કે મોડું થાહે તો ઇમરજન્સી શેની? હા બોલાવો બોલાવો. ઇમરજન્સી એટલે શું? કોને કહેવાય ઇમરજન્સી? ઇમરજન્સી કોને કહેવાય મેડમ સમજાવો. અરે તારી યારે હું વાત ન કરું, આ તો મારો ભાઈ છે એટલે તને હડકાવું નહીં. હું ઇમરજન્સી કોને કહેવાય? આ રાજકોટ સિવિલ હોસ્પિટલ હે, ઇમરજન્સી કોને કહેવાય તું સમજાવ મને. હાલ તું મને સમજાવ, ઇમરજન્સી કોને કહેવાય? ઇમરજન્સી કોને કહેવાય મને સમજાવ. ઇમરજન્સીમાં પેશન્ટ છે અને તું એમ કે અરે તારા પેશન્ટ ની તારી હમણાં કાવે ની બધાયની.
હાલ ને ભાઈ, હાલ ને અહીંથી.
તારા હમણાં કાવે ના, તારા પેશન્ટ ની એમ કે હે, એમ કે તારા પેશન્ટ ની એમ કે હે. લે
ધંધા જાહે.
તું મફતમાં નથી રહેતી હો, તને પગાર મળે હે. ઇમરજન્સી કોને કહેવાય? કોણ હેડ કોણ હે સમજાવો. ઇમરજન્સી કોને કહેવાય? કોને ઇમરજન્સી કહેવાય?
પણ મેડમ, ઇમરજન્સી કોને કહેવાય? કોને ઇમરજન્સી કહેવાય? વાંથી છે કે અમે કહીએ કે તમે ફાઇલ લ્યો, ફાઇલ લ્યો. એના હાથમાં ફાઇલ હતી હો, એના હાથમાં ફાઇલ હતી. ઇમરજન્સી કોને કહેવાય? મગજમાં લાગ્યું હે. ઇમરજન્સી કોને કહેવાય? અને પાછી એમ કે 14 કઈમાં ને તારા પેશન્ટની. અરે તારી હમણાં કવિ, તારી હમણાં કવિ, તારી નોકરીનો જવાબ દઉં તો તું કહીજે. હા, તું જો, તું જોઈ લે, તું જોઈ લે, તું જોઈ લે. 14 ની શેની દેતી હતી તું? તારું આખું ઘર હોસ્પિટલમાં પડ્યું હોય ને ત્યારે કહે છે. અરે યાર, ઇમરજન્સી કોને કહેવાય?
જય દ્વારકાધીશ. હું છું મીરા આહિર. આજનો એક અનુભવ તમને જણાવવો છે, તેમજ આ વસ્તુનો જવાબ પણ જોઈએ છે, કારણ કે આ જવાબ છે ને એ સામાન્ય માણસ સાથે જોડાયેલો છે. સિવિલ હોસ્પિટલમાં ઇમરજન્સીમાં મારા ભાઈને લઈ ગયા. 45થી 50 મિનિટ અમે લોકોએ ત્યાં આંટા માર્યા, કોઈએ કેસ ના લખ્યો. પછી એના પછી એટલો મિનિટ આંટા માર્યા પછી માણસ એમ કહી દે કે અમે અમારો ટાઈમ થઈ ગયો જમવાનો, 2 વાગી ગયા છે, હવે અમે આમને ન લઈ જઈએ, અમારો બ્રેક છે. આવો જવાબ મળે અમને. પછી અમે અમારી હાથે લઈ ગયા, પછી બીજે લઈ ગયા, બીજે લઈ ગયા તો એને ચોથા માળે ત્યાં શિફ્ટ કર્યો, તો ત્યાંના મેડમ, સર, ઇમરજન્સી સ્ટાફનો બહુ ગેરવર્તન, મજા આવે એવી અભદ્ર ભાષામાં વાત કરે, મજા આવે એવા જવાબ આપે અને મજા આવે એવું બોલે કે નથી દાખલ કરવો, જા તારા થાય કરી લે, આવા શબ્દ યુઝ કરે. તો આ વસ્તુમાં જવાબદાર કોણ? રાજકોટ સિવિલ હોસ્પિટલ જે છે એનું આ જ કામ છે? આવા સ્ટાફ સામાન્ય માણસ સાથે આવું વર્તન કરે તો શું આ ક્યાં સુધી વ્યાજબી છે? નોર્મલ પબ્લિક માટે ક્યાં ક્યાં સુધી આ બધું થશે? આજે હું અમારા ઉપર છે, કાલ તમારા ઉપર આવશે, બધાય ઉપર આવશે, ત્યારે કોણ જવાબ દેશે? અભદ્ર ભાષામાં વાત કરવી, મજા આવે એવું બોલવું, નિરાતે કામ કરવું, તો તમે પબ્લિકની સેવા માટે છો કે શેના માટે છો? કોઈ જવાબ આપશે મને આનો? જવાબ તો દેવો પડશે ને, કોકે તો જવાબ દેવો પડશે ને, કે પછી આમ નામ બધું જે ચાલે છે એ જ ચાલ્યા રાખશે? ક્યાં સુધી ચાલશે આ બધું? માણસના જીવથી વધારે કાંઈ છે ખરું દુનિયામાં? કોઈ કહેશે મને? આ વસ્તુનો મને જવાબ જોઈએ છે. રાજકોટ સિવિલ હોસ્પિટલ, આ વસ્તુનો જવાબ જોઈએ છે મને, જે તમારા સ્ટાફની બહુ એટલે બહુ ગેરવર્તન કરે છે અને મજા આવે એવા જવાબ આપે છે ને એનો.